Good morning, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકી અને સ્વાગત છે આપ સૌનું આપણી બ્લોગ ચેનલમાં. અને thank you so much, તમે લોકોએ જે મારા પહેલાં બ્લોગને એટલો બધો પ્રેમ આપ્યો છે, thank you. એકસો ને પચાસ સમથિંગ વ્યૂ આવ્યા છે, પણ નવી ચેનલમાં એટલા બહુ લાગે છે. Thank you, thank you, thank you. તો thank you. અને ચાલીસ સમથિંગ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો સૌની આભારી છું કે આપે મને નવી ચેનલમાં પણ આટલો સપોર્ટ કર્યો, તમે લોકોએ મને પ્રોત્સાહન આપ્યું, એટલા માટે આજે આપણે નવો બ્લોગ લઈને આવી રહ્યા છે ને આજે હું શૂટમાં જઈ રહી છું. આજે ફની દેશી બોય ચેનલનું શૂટ છે. હા, કંઈક ખૂટી રહ્યું છે ને, બિંદી લગાવવાની છે. ઓકે, લગાવી દઈએ. આજે તો હું એક્યુરેટ ટાઈમ પર છું, ખબર છે, કેમ કે આજે હું ફટાફટ નાહી ધોઈને રેડી થઈ ગઈ અને હવે નીકળીએ છીએ. આજે દીવાબત્તી નથી કરી, આજે ખાલી પ્રાર્થના કરી લીધી છે કે ભગવાન સાચવી લેજો. ઓકે, ચલો, તો આજે આપણો લુક બતાવી દઈએ. જીભ અત્યારથી તતડવાની ચાલુ થઈ ગઈ. તો આ રહ્યો આપણો આજનો લુક. અને હા, બિંદી લગાવી દીધી છે. નહીં દેખાતી? દેખાય છે થોડી થોડી. ગમે તેટલું વેસ્ટર્ન કે કંઈ બી પહેરી લો, પણ આ બિંદી વિના મને લુક પૂરો નથી લાગતો. ઓકે, તો બિંદી લગાવી દીધી છે. અહીંયા આડું છું, બોલો. કેમેરોય મને કન્ફ્યુઝ કરે છે. છોડો એ બધું. કકડીને ભૂખ લાગી છે, પણ નાસ્તો કરવાનો ટાઈમ નથી, જવું પડશે શૂટમાં. કંઈક રસ્તામાં નાસ્તો કરી લઈશું અગર ટાઈમ મળશે તો. જો કે સ્ટેશન કરવાનું આવતું નથી રસ્તામાં, તો પણ જોઈશું, નહીં તો બપોરના. ઓકે, તો ચલો મારી સાથે શૂટમાં. ટેડેન. વસ્તુ બતાવવાની રહી ગઈ હતી. આમાં છે ખજાનો. ખજાનો મતલબ કે આજે જે વિડીયો આવી રહ્યો છે એને લગતી થોડી વસ્તુઓ છે, જે વિડીયોને તમે <clears throat> ખૂબ સપોર્ટ કરો છો ફની દેશી બોય મસ્ત દેશી ચેનલમાં. તો આમાં છે ગાંડા, જે બે ગાંડાવાળો વિડીયો બને છે કડવાભા અને વાઘુભાનો, એને લગતો થોડો સામાન છે. થોડો સ્પોઇલર આપી દીધું છે, પણ જોજો વિડીયો, બહુ મજા આવે. એ વિડીયો બનાવતા અમે લોકો જેટલું હસીએ છીએ ને ભાઈ સાહેબ. ચલો હવે શૂટમાં નીકળીએ, નહીં તો અહીંયા જ પૂરું કરી દઈશું. હું અને અંધારાની સફર, ભાઈ એટલી મજા આવે છે મને આટલું વહેલા નીકળવાનું. ચલો આજે તો સાધન તો નીકળી રહ્યા છે કમસે કમ. હો, પણ ઠંડી જોરદાર છે આજે. અને આજે સો ટકા ચાર્જિંગ કર્યું છે, પણ તમે જોજો હું વડનગર પહોંચું ને એના પહેલાં તો સ્વાહા થઈ જશે, બધું કામ પૂરું એનું. તો ચાંદખેડા જવા માટે ઓટો મળી ગઈ છે, મતલબ કે સવારની શરૂઆત તો શુભ જ થઈ છે, તો દિવસ પણ શુભ રહેશે. શું કહેવું? દેખો તો રોજ રોજ શરમ આવે છે ને, એવું એક્સક્યુઝ કામ ના આવે. અને તમે લોકો જે મને પ્રોત્સાહન આપ્યું છે ને, એટલે મારામાં વિડીયો બનાવવાની હિંમત આવી ગઈ છે. ઓકે, તો આપણે ચાંદખેડા પહોંચી ગયા છીએ અને આજે હું વહેલા આવી છું, કેમ કે પાછળ જે મંદિર દેખાય છે ને, દેખાય છે, બહુ લાઇટ્સ છે. હા, તો ત્યાં હજુ આરતી થઈ નથી, હજુ તો ત્યાં સાફ સફાઈ થાય છે. તો આપણે વહેલા છીએ, મતલબ આજે આપણે વહેલા પહોંચીશું.
ફૂલ બસ ભરેલી છે, કોઈ જગ્યા મળી નથી, એક સીટ મળી નથી ને છેલ્લે છેલ્લે ઊભો રહેવાનો વારો આવ્યો છે. વડનગરની બસ છે, પોણા આઠ વાગે આવી છે અને હજુ ઊભી છે. પેસેન્જર બહુ બધા છે તો ખબર નહીં કેટલા વાગે ઉપડે છે. પહોંચી જઈશું તો બી ટાઈમસર. તો આપણે મહેસાણા રાધનપુર ચોકડી પહોંચી ગયા છીએ. અમદાવાદ ચાંદખેડાથી મને એક પેસેન્જર ગાડી મળી ગઈ હતી ને એમાં છે ને ગીતો ચાલુ થાય એટલે કોપીરાઇટ ઇશ્યુ ને બધું આવે, એટલે આપણે બ્લોગ બનાવ્યો નહીં રસ્તામાં અને ચાર્જિંગ સાચવવાનું છે, પૂરો બ્લોગ લેવાનો છે એટલા માટે. ઓકે, તો રાધનપુર ચોકડીથી ડેપોમાં જવા માટે હું ફરીથી ઓટોમાં બેસી ગઈ છું. બહુ બધી રિક્ષાઓના અંતે બધું બદલ બદલ જ કરવાનું છે. નવ વાગી ગયા છે અને નવ વાગે અમે વડનગર પહોંચ્યા છીએ. એટલે ખેરાલુવાળી બસ હોય ને એમાં મોડું જ થાય, કેમ કે ખેરાલુવાળી બસ એમાં સ્કૂલના સ્ટુડન્ટ અત્યારે વધારે હોય બસમાં, સ્કૂલ કોલેજના બધા, એટલે ધીરે ધીરે આવે. ઊભા સાધનો આવે છે તો આપણે ઊભા રહી જઈએ. અને હજુ કોઈનો શૂટમાંથી ફોન આવ્યો નહીં એટલે વાંધો નથી, આપણે એક્યુરેટ ટાઈમ પર પહોંચી ગયા છે. ઓકે, હવે કંઈક નાસ્તો વાસ્તો કરી લઈએ, ટાઈમ છે તો. તો અહીંયા નવદુર્ગા નાસ્તા હાઉસ છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને દાબેલી પેક કરાવી લઈએ છીએ. ઓફિસ પર ટાઈમ હશે તો ત્યાં જઈને ખાઈ લઈશું. આમ તો હું દર વખતે અહીંથી ભેળ લઈ જાઉં છું, પણ થોડી તીખી લાગે છે મને અને આજે ભેળ ખાવાનું મન નથી, તો પાણીની બોટલ લઈ લઈએ અને દાબેલી પેક કરાવી લઈએ. પોણા દસ થઈ ગયા, અડધી ટીમ આવી ગઈ, અડધી ટીમ બાકી છે, પણ મસ્ત લોકેશન પર ઊભા હતા એટલે નેર છે અહીંયા, પાણી દેખાય, હા નેર છે ને અહીંયા એકદમ હરિયાળી હરિયાળી છે, એટલે મેં કીધું થોડું બ્લોગમાં લઈ લઈએ. અને ચાર્જિંગને હું કહેતી હતી ને કે લોચા આવશે, ચોકલેટ ખાઈ રહી છું, તો સો ટકા કરીને નીકળી હતી, એમાંથી સોળ ટકા રહી ગયું છે. અને એ બીજા બી આવી ગયા, લાલજી આવી ગયા, આ પાછળ પેલા ઊભા ને ખાટોબા, અને આ બાજુ રહ્યા મેઠોબા, મેઠાભા દેખાતા નથી.
જય માતાજી મિત્રો, તો કેમ છો બધા? Good morning.
હમ
પછી શૂટિંગ નું ફનીનું છે, ફની દેશી બોયનું. શું કેવું લતાબેન?
બરાબર.
આ બૂમ પડાવવાની પાછી શૂટિંગમાં. હા, ડાબલા ડીજિંગ જેવી.
હમ
શું કેવું, લોકેશન પણ જોરદાર છે, મસ્ત.
તો ચાલો સાડી વાડી પહેરીને આપણે રેડી થઈ ગયા છે અને લોકેશન પર પહોંચી ગયા છે. ફાઇનલી આખો સ્ટાફ આવી ગયો છે, પાછળ બધા રેડી થાય છે, ધોતિયાને પહેરે છે અને હું આવી છું મારા નવા મિત્રો જોડે. નવા મિત્રોને મળાવું. હાય હેલો એકી ભેટે ઉડાડી દેવા છે બાબા, હાય હેલો કરવા કરવામાં. ઓકે, તો બસ સરસ મજાની કોમેન્ટ કરજો કે કેવી લાગુ છું, કેવી લાગુ છું એવું પૂછું છું ને પાછી કોમેન્ટ મસ્ત સુંદર મજાની કોમેન્ટ કરજો એવું કહું છું. છું ને મસ્ત બાકી આવી જ છું. ઓકે, અને આ છે આપણી આખી ટીમ, બધા રેડી થઈ ગયા છે અને હવે શૂટ ચાલુ થશે. તો ચાલો એન્જોય કરીએ શૂટને અને મળીએ પછી પાછા. તો એક મસ્ત સુંદર મજાની પ્યારી પ્યારી છોકરી બતાવો. આતરી આતરી નાનું અહીંયા જ રે, આતરી આતરી અહીંયા જ રે.
જા જતા જેવી બેન બુન બોલા બતા.
આવો જો છે ને મસ્ત એકદમ પરી જેવી.
હા, નાનું કેવી લાગે છે?
તો આ બેનને છે ને તૈયાર થવાનો બહુ શોખ છે અને આજે હું લઈને આવી ત્યાં પેલા ગાંડાના વિડીયો માટે.
હા, હમ
હા, તારે જોવું છે, તું આવતો રે.
હા
આ હેન્ડસમ છોકરો બતાવ.
હા,
અરે
જો ફઈ કરાય
જો આમ કર તો, આમ કર.
એમ ના
તો આ બેનને તૈયાર થવાનો બહુ શોખ છે, તો આપણે એને તૈયાર કરીશું. પેલા ગોડાના વિડીયો માટે અમુક અમુક વસ્તુ લઈને આવી છે, એમાંથી થવું છે તૈયાર.
હમ લાલી લગાવી છે.
નાનો લિપસ્ટિક લગાવે ને, અહીં આવું મારા જેવું લગાવું છે.
ઓકે
આમ જોઈને બોલ.
હમ ઓહો ક્યાં નાનું?
હા કે હા, આમ કે
ઓકે ઓકે.
ઓહો ઓહો કીધું.
કે તો જ લગાવીશું. જો ભાઈ આ હા કે તો આપણે એને તૈયાર કરવાની છે.
હે ઓહો ક્યાં નાનું?
તૈયાર થવું છે? આમ કર, આમ કર.
હે લાલુ. હા હે
કેમેરો જોઈને શરમાઈ ગઈ લાગે કાં તો ગુસ્સે થઈ ગઈ લાગે. શું થયું બેન, ગુસ્સો આવ્યો છે કે શરમાઈ ગઈ?
શર્મા આયા. અરે શેવું નાસે પેલું ડીજે વાગે છે, શેવું નાસે છે.
શરમ આવે છે? હા હા. આંખો બંધ કર દો, બંધ કરો.
ઘરમાં ના
આમ લીટી બનાવો મસ્ત.
આ પેલી લાલી વાળી આવી જાવ, એને લાલી ગમસ.
આંખો બંધ રાખ, બંધ રાખ, બંધ રાખ.
ઓછો બંધ કર બેટા નાનું.
નાનું બેનને
હા
તૈયાર થઈ મને
તૈયાર કરવા થોડા કાઠા છે, પણ કરી તો દઈએ.
હમ શોખ તો જબર છે.
લાલ આરું તાર થશે.
બંધ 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 કર, આંખો બંધ કર.
ઓછો બંધ કર નાનું.
લાલી લગાવી નાનું આર્યા.
હા
પાલી જશે
સમજો તો?
હા સમજો.
અમને પણ ધાન ટાઈમ તો થઈ ગયો.
હે, આંખો બંધ કર, બંધ કર, આમ બંધ કર, આમ બંધ કર.
હમ
અલે બંધ કર.
ઓછ બંધ કર એક.
હા હવે સમજો.
હા ઓછ બંધ કર બેટા. હા ફઈ કરો હો.
ભેગી ભેગી કરી દે છે.
હઈ શું સદા
અલે બંધ કર.
હમ
વાહ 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 વાહ.
વાહ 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 વાહ, નાનું તો નાનું લાગે છે.
જો નનું લગાવતા
હા નાનું લાગે છે જુઓ.
નનું તો કોમે
નાનું તો કોઈ ઓછી નહીં, જબ્બર શોખ કરે. હમ
તારે આવું છે? હે, પણ તારા લાયક કોઈ લગાવવાનું નહીં, છોડ્યાનું છે આ તો.
<laughs> આ તો સોળિયાન છે બધું.
આગળ આગળ લાલી લગાવ જલ્દી જલ્દી. હા બધી ખબર છે ભાઈ કે કઈ રીતે લાલી લગાવાય, શું કરાય.
તો જબ્બર લગાવ.
બહુ શોખીન છે આ તો.
હવે હજુ પેલું હતું ને આપણે સાકી નહીં લગાવતી હતી લાલી.
હમ સાંજે હાથમાં આવ્યું નહીં નાનું.
હમ
ઓહો, અહીં જો નાનું, અહીંયા જો કેમેરામાં. આહા,
હા <laughs>
શરમાઈ ગયા. આંખો બંધ કર, આંખો બંધ કર દે, બંધ કરો.
ઓખે બંધ કરો બેટા.
હા આ હા હા, પરી લાગે છે તું તો.
હા
સાસુ ના ડાય
જશું તમે આ ગારો.
એ હેન્ડસમ છોકરા તું આ બાજુ રે.
માજી નો.
હમ જોજે નાનું.
આહા, નાનું આમ જો તો, આંખો બંધ કર દો. આહા હા હા, આમ કર દે, આમ કર દે, બધાને કર દે.
હા નાનું તો જબ્બર છે.
શરમ તો એટલી આવે છે બેનને.
હવે હજી તો હા
તો જો ભાઈ, બંને બહેનોનો મેકઓવર થઈ ગયો છે. ચો ક્યુટી, બંને મસ્ત લાગે.
હા
નજરનું ટપકું કર્યો ભાઈ, નજર ના લગાડતા કોઈ.
હા
કઈ કેવું નહીં તમારી બેન. આ એક તો આ તો એટલું શરમનું ઘર છે, આ તો એમ મારા સામે નહીં બોલતી.
ક્યાં ક્યાં
આ તો થોડી થોડી વાત કરે છે, પણ આ કેમેરો જોઈને સંકોચ કરી રહી છે.
હા
બાય બાય કરી દે તો બધા.
આમ આમ કરો, આમ આમ કરો નાનિયા.
હા,
આમ આમ કરો, આમ આમ કરો.
શું બોલે એવા નહીં બંનેમાંથી એક. વિડીયો બની ગયો છે, બ્રેક પડી છે અને હવે બધા પોતપોતાના કામે લાગ્યા. પેલા લોકો પાછળ સોંગ બનાવી રહ્યા. આ હીરોનો રંગ ઓછો નહીં થતો. અને હા, મેં હાથમાં કરી કંકુનો. આવું વસ્તુ કરવું મને બહુ ગમે. આને કંઈક આપણે ભરતનાટ્યમમાં કે એમાં યુઝ થાય છે. આ પાછળ જો સોંગ બનવાનું ચાલુ, રીલ્સ બની રહી છે. બીટીએસ કહેવાય આને. હા, ચલો લંચ ટાઈમ.
એ હાલો હાલો, પેટનો ખાડો પૂરવા હાલો.
બધા કંઈક અલગ અલગ લઈને આવ્યા તો ઊંધિયું ખાવા રેડી થઈ જાઓ. બધાના ઘરેથી અલગ અલગ પ્રકારની વાનગીઓ આવી છે. રોટલી, રોટલા, કોબીજ, તુવેર, વટાણા, બધું મિક્સ મિક્સ. ચલો ખાવા. તો જે ભાગ માટે અમે આતુર છીએ એ ભાગનું શૂટિંગ ચાલી રહ્યું છે હાલ ગોડાના વિડીયોનું, અને હાલ બધી તૈયારીઓ ચાલી રહી છે, બધી પ્રોસેસ સમજાઈ રહ્યા છે, સ્ક્રિપ્ટ ને એ બધું. ઓકે, તો બન્યા રહો, થોડી થોડી ક્લિપ બતાવો. એ આ ત્રેવીસ નંબરની જે ટી શર્ટ પહેરે છે એ ભાઈ અમારા ડિરેક્ટર છે. સોંગ બી સુપર સુપર લખે છે, નરેશભાઈના, કિશનભાઈના. રોવરાઈ દે લોકોને એવા સોંગ લખે. એવું કેવું તમારે? તો જે ખજાનો લાવી હતી ને એનો સત્યાનાશ થઈ ગયો, મતલબ બધું જો રમણ ભમણ થઈ ગયું અને વિડીયોનું શૂટ થઈ ગયું છે. તો આ વિડીયો અમારો આવશે મસ્ત બોય ચેનલમાં, દેશી ફની બોય ચેનલમાં. તો આ બે ચેનલને અગર સબસ્ક્રાઈબ ના કરી હોય, કોઈ નવા વ્યુઅર્સ હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને જોરદાર મજા આવશે, હસીને લોટપોટ થઈ જવાય એવો વિડીયો છે. ઓકે, હજુ શૂટિંગ ચાલુ છે, પૂરું નથી થયું. બહુ મજા આવી ભાઈ, વિડીયો બનાવતા બનાવતા જ અમે એટલું હસ્યા છીએ ને ગાંડા થઈ જવાય એવું.
કાલે થોડી વાર બોલશો ને હો.
બોલતા ના.
રેડી?
ઢગલા વાળો છે, ઢગલા વાળો.
ઢગલા વાળો નહીં, લાડવા વાળો છે.
એ
અરે ચોલ્યા મેળવાજી, અમારા અમારા તો અમારા માલ લૂંટવાના છે પતંગ.
શરમ કરો, શરમ કરો, લગાડ. કેટલી ઉંમર થઈને હવે તમે પતંગ લૂંટો છો, શરમ આવે? અને ગયરા થયા એટલે મોહણેમ જવા થયા.
તું બંધા
તાણું આ છોકરોનો પકડવાનો પતંગ ડોહોનો.
તો ના કર.
મેલવાનો મેલો તો હમણાં.
એ એ વાઘો, પેલો લાડવો જો. લાડવો કપણો.
જા દોડો.
આ જા જા જા.
આઈ જા, આઈ જા મિત્ર, આઈ જા.
ખેંચ ખેંચ ખેંચ.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
તો શૂટ અમારું પૂરું થઈ ગયું અને ટ્રેન આવવામાં હજુ દોઢ કલાકની વાર છે, મતલબ સાડા ત્રણે અમારું શૂટ પૂરું થઈ ગયું. ફોનમાં ચાર્જિંગ બી ઓછું છે ને મેં કીધું દોઢ કલાક ટ્રેનને બેસી રહું, મતલબ રેલવે સ્ટેશને બેસીને રાહ જોઉં, એના કરતાં અમારા ફોકસ સ્ટુડિયોના માલિક શ્રી મુખ જો કેટલો ખુશ થાય છે. અને જૂના મારા મિત્ર બી છે, અમે રોયલ ફની બોય ચેનલમાં પાર્ટનરશીપ હતી, શું કહેવું, તો એમાં અમે જૂના સાથીદારો બી છીએ. તો મેં કીધું ચલો ત્યાં બેસીએ, થોડા ગપ્પા વપ્પા મારીએ, કંઈક રીલ્સ એવું બનાવીએ. તો એમ કરતાં કરતાં અમારો બી ટાઈમ જાય, થોડું ફોનમાં ચાર્જ બી થઈ જાય. તો ફોકસ સ્ટુડિયોમાં આવી ગઈ છું ને તમે બી ફોટો વોટો ખેંચાવા હોય એ પ્રમોશનના પૈસા આપી દેજે. હા, હમણાં અકાઉન્ટમાં નાખી દેજે ને બે ચાર કરોડ, વધારે નહીં.
કેટલું કરવાનું છે?
से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तो जा रे।
તો અહીંયા આવી જજો, પાસપોર્ટ સાઇઝના ફોટા સારા નીકળે છે અને લગ્નના બી ઓર્ડર લે છે. બીજું તમારે એડ માટે કંઈક કહેવું તો કહી શકો.
પેડ પ્રમોશન કરીએ છીએ રોયલ ફની બોયમાં કે.
રોયલ ફની બોયમાં એ બધું હું શું કામ કહું, તોય કહી દઉં હેડો. જૂની જૂની હતી એમાં શું કહે સાથીદાર એટલે કહી દઉં છું, સાથીદાર જ નહીં યાર, ગુજરાતી શબ્દો લાવવા પડે. તો પછી રોયલ ફની બોયમાં એ લોકો પેડ પ્રમોશન કરે છે. હું નીકળી ગઈ છું હમણાં, મારે થોડી અગવડતા હતી, શૂટમાં આવી નથી શકતી એટલે. તો કોન્ટેક્ટ કરજો. શું નામ છે બાપુ આપનું? મુકેશ કુમાર, મુકેશ સિંહ, મુકેશ ઠાકોર.
મુકેશ ઠાકોર.
તો રેલવે સ્ટેશન પહોંચી ગઈ છું, સામે ટ્રેન બી આવી ગઈ છે, ટિકિટ પણ લઈ લીધી છે, પણ થોડી હજુ રાહ જોવાની છે, પાંચ દસ મિનિટની વાર છે. તો બેઠી છું હું ને અમારો મિત્ર. બહુ બધી રીલ્સ બનાવી, સ્પેશિયલ મૂકવા.
હું મૂકવા માટે આવ્યો છું, આગળ મૂકવા માટે.
Thank you, thank you. આજે તો બહુ બધી રીલ્સ બનાવી, અઠવાડિયું ચાલે એવી ટ્રેન્ડિંગ સોંગ પર. તો એ બી ઇન્સ્ટામાં જઈને લાઈક કરી દેજો if you like, પસંદ આવે તો લાઈક કરી દેજો, બરાબર. અને હવે હું ટ્રેનમાં જઈશ, બેસીશ, ત્રણ કલાક તો લાગશે જ પહોંચતા. ટ્રેનમાં એક સુવિધા સારી હોય કે ચાર્જિંગ કરીએ કંઈ નહીં તો મારા ફોનનો તો સ્વાહા થઈ જાય એવું છે. ઓકે, હજુ તો પાંચ વાગ્યા નથી, વાર છે, રાહ જોઈએ, બન્યા રહો આપણી સાથે વ્લોગમાં. તો જોઈ લો, મસ્ત ડબ્બો ખાલી છે. બીજા ડબ્બામાં બહુ બધા પેસેન્જર હતા, એમાં જગ્યા ઓછી હતી. હા, ઉપડી. તો આપણે આ ટ્રેન આ ડબ્બામાં આવીને બેસી ગયા. ટેડેટ. ચલી રે ચલી. હા, કેટલા સરસ નસીબ છે, ચાંદખેડા ઊભી રહીને મારો ભાઈ મળી ગયો. તો ઉતરી ગઈ હું અહીંયા, બાકી ટ્રાફિક જામ છે અહીંયા. હાય, તો હું ઘરે પહોંચી ગઈ છું, સાડા સાત થયા, આજે વહેલા પહોંચી છું. તો એક મસ્ત ચમત્કાર થઈ ગયો, અને ચમત્કાર એક એવો થયો કે આજે છે ને અમારી ટ્રેન અચાનક વચ્ચે ઊભી રહી ગઈ, જ્યાં ક્યારેય નથી ઊભી રહેતી, કેમ કે આ સુપર એક્સપ્રેસ ટ્રેન છે. સાબરમતી પણ નથી ઊભી રહેતી, સાબરમતી વચ્ચે ઊભી રહે છે જો ક્રોસિંગ નડે તો. પણ આજે તો ચાંદખેડા બી નહીં, ચાંદખેડાથી પહેલાં એક સ્ટેશન આવે છે, ત્યાં ઊભી રહી ગઈ, ફાટક છે ત્યાં. હવે છે ત્રાગડનું. તો હું ઊભી થઈ ગઈ, મને એમ કે ચાંદખેડા આવ્યું હશે શાયદ, ઊભી રહી ગઈ છે ટ્રેન. તો હું ઊભી રહીને પછી ડબ્બામાંથી જોયું કે ભાઈ અહીંયા ચાંદખેડા લાગતું નથી. તો હું ગૂગલમાં ચેક કરવા માંડી મેપમાં કે ભાઈ અહીંથી ચાંદખેડા કેટલું દૂર પડશે, કેવી રીતે પહોંચાશે. તો હું જોતી હતી ને હું ડબ્બામાં આ બાજુ આવીને ઊભી રહી ગઈ, જે ગેટ હતો એનાથી બીજા ગેટે આવીને. તો એવું થયું કે સડનલી મારા ભાઈનો મારા પર ફોન આવી ગયો. બોલો, ચમત્કાર, ચમત્કાર જ કહેવાય. કેવી રીતે કે એ મારી સામે જ હતો, એણે મને જોઈ લીધી હતી અને મેં તો એને જોયો નહોતો, કેમ કે હું તો ગૂગલ મેપમાં ચેક કરતી હતી કે ચાંદખેડા ક્યાં છે. તો છે ને ઉપરવાળાએ બધું એક સમય નક્કી કરીને રાખ્યું હોય છે. અને આજે છે ને મારો ભાઈ એવું કહેતો હતો મને કે એને મોડું થઈ ગયું હતું, આમે રોજ રનિંગ કરવા છ વાગે જાય છે, આજે સાત વાગી ગયા હતા. તો એણે ડિસાઈડ કર્યું હતું કે આજે રનિંગ કરવા નહીં જાય, પણ એનું મન થયું કે ના આજે રનિંગ કરવા જવું છે. અને આવે અને બે મિનિટ પહેલાં જ ફાટક બંધ થઈ ગયું. તો છે ને ઉપરવાળો બધું સેટ કરીને રાખીએ, કયા ટાઈમે ક્યાં શું થવાનું છે, બધું પરફેક્ટ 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 એકદમ પરફેક્ટ કરીને રાખે. ને મારા માટે છે ને આ ચમત્કારથી બી બહુ મોટી વસ્તુ છે. ઓકે, તો આજનો આ અનુભવ ખૂબ જ મસ્ત રહ્યો, ખૂબ જ મજા આવી ગઈ અને દિલ ખુશ ખુશ થઈ ગયું. તો તમને મારો વ્લોગ પસંદ આવે તો મજા આવી હોય વ્લોગમાં તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજના આ સુંદર અનુભવ સાથે આપણે આપલા આપણા આપલા આપલા થઈ ગયું આપણા વ્લોગનું સમાપન કરીએ છીએ. મળીશું ફરીથી નવા એક સુંદર મજાના વ્લોગમાં. જોકે મારે શૂટિંગ વ્લોગ નહીં પણ ટ્રાવેલિંગ વ્લોગ કહેવું જોઈએ, હું ટ્રાવેલ વધારે કરું છું એટલા માટે. ઓકે, તો ત્યાં સુધી જય શ્રી રામ.